ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાયતનો હરિ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો સ્વાગત છે. દિવસે ને દિવસે મિત્રો તમારા બધાનો સાથ અને સહકાર ખૂબ સારો મળે છે, એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો. આજે વાત કરીએ આપણા પંચાંગની, તો આજે તારીખ અગિયાર સાત બે હજાર પચીસ અને શુક્રવાર છે. અષાઢ વદ આજે એકમ, એટલે કે જેને આપણે પૈડવો કહીએ એ પૈડવો છે. અને આજે જન્મેલા બાળકની રાશિ મિત્રો, જો બપોરના બાર અને દસ મિનિટ સુધીમાં જન્મ થયો હોય તો ધન રાશિ આવે છે અને બાર ને દસ પછી જન્મ થાય તો મકર રાશિ આવે છે. આ રીતે આજનું પંચાંગ છે મિત્રો. આપણે આજે ગુરુ પૂનમ નામનો મોટો તહેવાર હતો કે જેના વિશે પણ અમે બે વિદ્યા બનાવી અને અમારી ચેનલમાં મૂક્યા, એને પણ મિત્રો તમે બધાએ ખૂબ સાથ અને સહકાર આપેલો છે. જયા પાર્વતીના વ્રતનો અત્યારે પ્રારંભ થઈ ગયો છે. આજે જયા પાર્વતી વ્રતનો ચાલુ છે ને શનિવારે જયા પાર્વતી વ્રતનું જાગરણ આવે છે મિત્રો. કાયમ માટે અમે અમારા પંચાંગની અંદર જે કંઈ તહેવાર હોય એનું પૂરેપૂરું મહત્ત્વ સમજાવવાની પૂરેપૂરી મહેનત કરીએ છીએ મિત્રો. અને જે કંઈ તહેવાર વિશે બોલીએ તે પંચાંગની અંદર બતાવેલા બધા નિયમ પ્રમાણે જ બોલીએ છીએ. હારોહાર આજની જ અમારી આ Aashirwad Jyotish ચેનલમાં મિત્રો આપણા કુટુંબની અંદર પૂજાતા કુળદેવી માતાજીના મહત્ત્વ વિશેનો અને કુળદેવી માતાજીના પૂજાપાઠ વિશેનો એક વીડિયો પણ બનાવીને મૂકેલો છે, તે પણ તમે બધા ભક્તો જોજો, જે જોવાથી ઘણી બધી માહિતી આપને જાણવાની મળે અને આપણા કુટુંબમાં પૂજાતા કુળદેવી માતાજીના મહત્ત્વનું પણ આપને ખબર પડે મિત્રો. તો અમારી આ ચેનલની અંદર જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. અમારી હારે જોડાઈ જાજો મિત્રો. એ સિવાય તમારા સંબંધીઓને પણ આ ચેનલની હારે જોડી અને ધાર્મિક માહિતી મેળવતા રહેજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.